બ્રેક બાદ સ્વાગત. વાત કરીશું અગ્નિ તાંડવની. હવે અગ્નિ તાંડવમાં એક મહત્વની અપડેટ સામે આવી છે. Ahmedabad થી બોપલ વિસ્તારની અંદર ટીઆરપી મોલમાં જે આગ લાગી હતી ગત રાત્રે, તેના ઉપર તો કાબુ મેળવી લેવાયો. પાંચમા અને છઠ્ઠા માળે જે સ્કાય જમ્પર ગેમ ઝોન હતું, જેની અંદર આગની ઘટના સામે આવી હતી, પરંતુ 20થી વધુ ફાયર ફાઇટર દ્વારા જ્યારે આગ પર કાબુ મેળવાયો, મોલના ચોથા માળેથી ત્રીજા અને ચોથા માળે જે ગર્લ્સ પીજી હોસ્ટેલ હતું તે કાર્યરત હતું, તે અપડેટ છે. ગર્લ્સ પીજી માટે કોઈ પરમિશન લેવામાં નથી આવી, આ વાત પણ અત્યારે સામે આવી છે. મોલના ચેરમેને કહ્યું છે. અપડેટ એ છે કે આ જે આગ લાગવાની ઘટના સામે આવી મોલની અંદર, તેની અંદર ગર્લ્સ પીજી ચલાવવામાં આવતું હતું. હવે મુદ્દો એ છે કે જ્યારે આગ પ્રસરી ત્યારે આ જે ગર્લ્સ પીજી અહીં ચાલતું હતું તેની અંદર જેટલી પણ ગર્લ્સ હતી તેઓને બહાર કાઢવામાં આવી હતી. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે અહીં કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવી જ નથી. આ જે પીજી હોસ્ટેલ કાર્યરત હતું તે મોલના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે. ગર્લ્સ પીજી માટે કોઈ પરવાનગી લેવામાં આવી નથી તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોલના ચેરમેને આ કહ્યું છે. અત્યારનો આ લેટેસ્ટ અપડેટ છે. બોપલ વિસ્તારમાં ટીઆરપી મોલમાં જે આગ લાગી હતી, આગ પર કાબુ મેળવી લેવાયો, પરંતુ હજુ પણ એ પ્રશ્ન છે કે આખરે આગ લાગી કઈ રીતે? ગેમિંગ ઝોનની અંદર જે આગ લાગવાની ઘટના સામે આવી, પાંચમાથી ચોથા માળે, ચોથામાંથી ત્રીજા માળે આ જે રીતે આગ પ્રસરી હતી, પરંતુ ત્રીજાથી ચોથા માળની અંદર ગર્લ્સ પીજી ચાલતું હતું.
આજની જે ઘટના જે બની છે એને આધારે ચોક્કસ તંત્ર દ્વારા આગામી સમયગાળા દરમિયાન એના માટે કાર્યવાહી કરવામાં આવશે અને એનો સર્વે અલગ અલગ વિસ્તારની અંદર પણ જો આવું ચાલતું હશે તો એ કરવામાં આવશે.
સર, જે મંજૂરી નહીં લીધી હોય તો કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
મંજૂરીનો જ્યાં સુધી વિષય છે, જ્યાં સુધી સ્પષ્ટતા ના આવે ત્યાં સુધી એડવાન્સમાં કહેવું અગ્રાહ્ય છે. એકવાર એની પુષ્ટિ થઈ જાય પછી જ કયા પ્રકારની કાર્યવાહી કરવી એ મહાનગર દ્વારા નિર્ણય કરવામાં આવશે.
વધુ માહિતી સાથે સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાઈ ગયા છે. ઝલક, જે આગની ઘટના સામે આવી હતી મોલની અંદર, મોલના ચેરમેન છે તેમનું કહેવું સામે આવ્યું હતું, કારણ કે જે ગર્લ્સ પીજી ચાલતું હતું એની કોઈ પરવાનગી લેવામાં નથી આવી. આ જે ઘટના બની તેને લઈને અત્યારે આપણી પાસે શું અપડેટ છે?
જી, જે ગઈકાલે છે તે જે ટીઆરપી મોલમાં છે તે આગ લાગી હતી અને જે ફાયર ખાતા દ્વારા છે તે 2 કલાકની જહેમત બાદ જે આગ છે તે સંપૂર્ણ કાબુમાં લેવામાં આવી હતી. પરંતુ જે સૌથી મહત્વની બાબત સામે આવી છે કે જે તે બહાર કાઢવામાં આવી હતી. ત્યારે સૌથી વધુ મહત્વનો પ્રશ્ન એ થાય કે જે પીજી છે તે પીજી મોલમાં કેવી રીતે ચાલતું હતું, શું તેને મંજૂરી લેવામાં આવી હતી? જે મોલના સંચાલકનું માનીએ તો જે પીજીની મંજૂરી લેવામાં આવી નથી, કારણ કે જે વહીવટ છે તે હમણાં જ જે ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પરંતુ આ રીતે જે મંજૂરી વગર છે તે પીજી ચલાવવામાં આવે છે, આગ લાગે છે, મોટી દુર્ઘટના ઘટે છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થતી નથી, પરંતુ આ પ્રકારના કેટલાય પીજી હશે, કેટલા જગ્યા હશે કે જ્યાં આ પ્રકારના પીજી ચાલતા હશે. ફાયર ખાતા દ્વારા છે તે મહા મહેનતે જે કાચ છે તે કાચ તોડીને છે તે અંદર પ્રવેશ કરવામાં આવ્યો હતો. સીડી પણ છે તે સીડી પણ આગની ચપેટમાં ક્યાંક ને ક્યાંક આવી ગઈ હતી. જે આગ એટલી ભયાનક હતી કે જે આજુબાજુના જે મકાનો છે તે મકાનના લોકોને પણ આ શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. ધુમાડો એટલો ભયાનક હતો કે લોકોને બારી બારણા બંધ કરવાની ફરજ પડી હતી. સામે જ છે તે પેટ્રોલ પંપ આવેલો હતો. જો આગ વધુ વિકરાળ બની હોત તો કદાચ પેટ્રોલ પંપને છે તે ચપેટમાં લઈ શકે. આમ જે ગઈકાલની જે આગ છે ત્યાં માનવ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કહી શકાય કે જો આગ કાબુમાં ન આવી હોત તો મોટી દુર્ઘટના થઈ શકી હોત. પીજીમાંથી છોકરીઓને બહાર કાઢી દેવામાં આવી, સાથે સાથે થિયેટરમાં પણ કેટલાક લોકો હતા, રેસ્ટોરન્ટમાં પણ કેટલાક લોકો હતા, તેઓને બહાર કાઢી દેવામાં આવ્યા અને તેમાં સફળતા મળી. પરંતુ જો આ લોકોને બહાર કાઢવામાં આવ્યા ના હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. પીજીની વાતને લઈને જે તંત્ર છે તે તંત્રનું કહેવું છે કે આ અંગે તપાસ કરવામાં આવશે. ફાયર ખાતાની ટીમ પણ છે તે મોલમાં ચેકિંગ કરવા ગઈ છે અને તેનો જે રિપોર્ટ છે તે કોર્પોરેશનને સોંપવાનો રહેશે. રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર બાબત અંગે કાર્યવાહી કરવાની વાત છે તે કરવામાં આવી છે.
ઠીક છે, જી જી બિલકુલ.
જી.
ઝલક, આપ અમારી સાથે જોડાયા, દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો આખરે હવે તો તપાસના અંતે તે સામે આવશે કે ખરેખર વાંક કોનો હતો અને કોના કારણે આગ આટલી મોટી સંખ્યામાં લાગી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, તે ખરેખર ખૂબ જ સુખની વાત છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.